હેલો ફ્રેન્ડ્સ, મારા બાળકોને લંચ બોક્સમાં અઠવાડિયામાં એક દિવસ આ ગાર્લિક ફ્રાઈડ રાઈસ આપું છું. તો બધાની ફરમાઈશ હતી કે તમે આ રેસીપી શેર કરો અને મારા બાળકોના ફ્રેન્ડ્સને આ રાઈસ બહુ જ ભાવે છે, તો ચટપટો ટેસ્ટી રાઈસ બનશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું.
તો ચટપટો ટેસ્ટી એવો ગાર્લિક રાઈસ બનાવવા માટે મેં અહીંયા એક વાડકી જેટલો બાસમતી રાઈસ લીધો છે. તો તમે કોઈ પણ વેરાયટીઝના ચોખા લઈ શકો છો, પણ ખાસ ધ્યાન રાખવાનું કે આ રાઈસ કરતાં થોડો નાનો રાઈસ હશે તો પણ ચાલશે. તો આ રીતે તમારે રાઈસ લેવાનો અને અડધો કલાક માટે હું અહીંયા પલાળી દઈશ. તો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે દસ મિનિટ કે વીસ મિનિટ માટે પલાળી શકો છો, અને જો ટાઈમ હોય તો તમે અડધો કલાક માટે પલાળશો તો રાઈસ એકદમ સારો એવો છૂટો બનશે. તો અડધો કલાક જેવું થઈ ગયું. આ રીતે હળવા હાથે રાઈસને સારી રીતે ધોઈ લઈશું ત્રણથી ચાર પાણીથી, તો સારી રીતે ધોવાઈ જાય. એટલે હું અહીંયા પ્રેશર કુકરમાં કેવી રીતે રાઈસ છૂટો બનશે એ ટીપ્સ સાથે હું આજે તમારી સાથે શેર કરું છું. તો બધો જ રાઈસ આપણે કુકરમાં ઉમેરી દઈશું અને દોઢ ગણું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા એક વાડકી આપણે ચોખા લીધા હતા, તો દોઢ વાડકી જેટલું પાણી ઉમેરી દઈશું અને એક ટીસ્પૂનથી ઓછું મીઠું ઉમેરી દઈશું. અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે માત્ર એક જ વિસલ કરવાની છે, એ ખાસ ધ્યાન રાખવાનું. જો બેથી ત્રણ વિસલ થઈ જશે તો રાઈસ તમારો ચીકણો બની જશે, તો ધ્યાન રાખવાનું માત્ર એક વિસલ કરવાની છે. એક વિસલ જેવું થઈ ગયું, પ્રેશર નીકળી ગયું અને આ રીતે તમે જોઈ શકો છો એકદમ છૂટો એવો રાઈસ બન્યો છે. તો જલ્દીથી રેડી થઈ જાય છે. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો અને છૂટો બાફવાની ઝંઝટ વગર એકદમ આવો છૂટો બનશે. તો અને તમારી પાસે જો બપોરના રાઈસ બચી ગયા હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે કડાઈમાં બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ એકદમ સારી રીતે ગરમ થાય એટલે આપણે લસણ ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. તો હું અહીંયા ગાર્લિક રાઈસ બનાવી રહી છું અને થોડું બ્રાઉન જેવું થાય ત્યાં સુધી આપણે સાતળવાનું છે. ગેસની flame medium to high side કરી દેવાની. તો આ રીતે લસણ બ્રાઉન જેવું થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો લસણનું પ્રમાણ તમારા ઉપર છે, તમે કઈ રીતે ઉમેરી શકો. હવે આપણે એ જ તેલમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. તમે લીલી ડુંગળી પણ લઈ શકો છો, અત્યારે ઠંડીની સિઝન છે એટલે અવેલેબલ હોય છે. અને એકદમ સારી એવી ગુલાબી જેવી થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. તો ગેસની flame medium to high side કરીને સાતળવાની. શાકભાજી થોડા ક્રન્ચી રાખવાના છે, ફ્રાઈડ રાઈસમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે.
હવે એક કપ જેટલી આપણે ઝીણી ચોપ કરેલી કોબી. તો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો માત્ર કોબીનું પ્રમાણ થોડું વધારી દેવાનું અને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો લગભગ એક મિનિટ જેવું આ રીતે સતત હલાવવાનું અને સાતળી લેવાનું. તો બધા શાકભાજી આપણે ક્રન્ચી રાખવાના અને તમારી પાસે જે પણ શાકભાજી હોય એ તમે લઈ શકો છો. હવે એક ટેબલ સ્પૂન જેટલું આપણે આદુ લસણની પેસ્ટ, ઝીણા કટ કરેલા લીલા મરચાં, તીખાશ તમારા ઉપર છે. મેં અહીંયા મોળા વેરાયટીના લીધા છે, બાળકો ખાવાના છે એ માટે. અને આ રીતે એકદમ સારી રીતે આદુ લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતળી લઈશું. હવે અડધો કપ જેટલી ફણસી, અડધો કપ જેટલું ગાજર ઉમેરી દઈશું ઝીણું કટ કરીને. સાથે અહીંયા લાલ અને લીલું કેપ્સિકમ લીધું છે. તમારી પાસે લાલ કેપ્સિકમ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, મારી પાસે હતું એટલે ઉમેરી દીધું, પણ ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે બધું સાતળવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખી દેવાની, કેમ કે શાકભાજી થોડા ક્રન્ચી રાખવાના અને સતત આ રીતે હલાવતા રહી સાતળવાનું છે, તો એ ધ્યાન રાખવાનું છે. હવે એક ટીસ્પૂન જેટલું આપણે મીઠું, એટલે કે ચોખા બાફતી વખતે પણ ઉમેર્યું છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને મીઠું ઉમેરશો એટલે શાકભાજી થોડા સોફ્ટ થઈ જશે અને આ રીતે સતત હલાવીને આપણે મિક્સ કરવાનું છે, સાતળવાનું છે. હવે એમાં આપણે એક ટીસ્પૂન જેટલો મરી પાવડર, તો તીખાશ સારી એવી આવશે. જો તમારા ઘરમાં બાળકો ખાવાના હોય, ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે એક ટીસ્પૂનથી ઉપર ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. ઓરેગાનો તમે ઉમેરવાના હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં એક ટીસ્પૂનથી દોઢ ટીસ્પૂન જેટલો સોયા સોસ, બીજા કોઈ સોસ નહીં ઉમેરીએ, માત્ર સોયા સોસ જ ઉમેરીશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરીશું. તમે અહીંયા રેડ સોસ અથવા તો ગ્રીન સોસ પણ ઉમેરી શકો છો. ચીલી સોસ હું નથી વાપરી રહી, બાળકો માટે છે એટલે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. હવે આપણે રાઈસ ઉમેરી દઈશું. તો એકદમ હળવા હાથે રાઈસને મિક્સ કરવાના, જેથી રાઈસ તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એમાં આપણે લસણ ઉમેરી દઈશું, જે આપણે ફ્રાઈડ કર્યું હતું એ, અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમે અહીંયા ડુંગળી લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, તો પણ એટલો ટેસ્ટી રાઈસ બનશે. તો એકદમ હળવા હાથે મેં રાઈસ બધા મિક્સ કરી દીધા છે.
હવે એમાં આપણે લાસ્ટમાં પનીર ઉમેરીશું. બાળકો ખાવાના છે એટલે પનીરથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો મેં અહીંયા સો ગ્રામ જેટલું પનીર લીધું છે, સાથે લીલા ધાણા ઉમેરી દઈશું. તો તમે અહીંયા લીલી ડુંગળી પણ લઈ શકો છો, હું અહીંયા લીલા ધાણા વાપરી રહી છું. એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણો રાઈસ રેડી થઈ ગયો. તો બે મિનિટ માટે આ રીતે ખુલ્લું જ આપણે થવા દઈશું. તો ચટપટો ટેસ્ટી એવો ગાર્લિક ફ્રાઈડ રાઈસ બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, કુકરમાં બનાવ્યો તો પણ એટલો છૂટો છૂટો રાઈસ બનશે. તો આ ટિપ્સ તમને કેવી લાગી જરૂરથી મને કોમેન્ટ્સમાં કહેજો. અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે અલગથી પણ સ્ટીમ કરી શકો છો, અને ટાઈમ ના હોય તો તમે આ રીતે રાઈસ પલાળી એક વિસલ કરીને આ રાઈસ તમે ઝટપટ બનાવીને ખાઈ શકો છો. એટલો ટેસ્ટી બને છે. હું અહીંયા પંજાબી શાક બનાવ્યું હોય ત્યારે આ રાઈસ જરૂરથી બનાવું છું. બધાને બહુ જ ભાવે છે. બાળકોના લંચ બોક્સમાં પણ આપું છું. બધાના કોમેન્ટ્સ પણ એટલી બધી આવે છે અને રેસીપી શેર કરવાની કીધી હતી એ પણ હું આજે તમારી સાથે શેર કરી રહી છું. જો તમને આ રેસીપી કેવી લાગી, રેસીપી ગમી હોય તો લાઈક કરજો. આવજો.